ઉમરગામ તાલુકાના મરોલી ચાર રસ્તા ખાતે ધારાસભ્ય રમણલાલ પાટકરની ઉપસ્થિતિમાં ચાર નવી ST બસનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં કથાકાર ભરત વ્યાસ, તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર નીરવ શાહ, જિલ્લા પંચાયત સભ્ય દીપક મિસ્ત્રી, પૂર્વ પ્રમુખ દિલીપ ભંડારી, કારોબારી અધ્યક્ષ મહેશ આહિર, ઉપપ્રમુખ વિલાસ ઠાકરિયા સહિત અનેક અગ્રણીઓ, ST વિભાગના અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ નવા વાહનોના પ્રારંભથી તાલુકાવાસીઓને વધુ સુવિધાજનક પરિવહન સેવા મળશે અને મુસાફરી વધુ સરળ બનશે. ધારાસભ્ય રમણલાલ પાટકરે ST વિભાગને ફાળવણી અંગે રજૂઆત કરી હતી. તેમણે જણાવ્યું કે આગામી સમયમાં ઉમરગામ ટાઉન સ્ટેશન રોડ પર પણ ST બસ સુવિધા શરૂ કરવામાં આવશે.
આજે ઉમરગામ તાલુકા માટે ખૂબ જ આનંદનો દિવસ છે. ST નિગમ દ્વારા ચાર નવી બસ અમને આપવામાં આવી છે અને એ નવી બસ અમારા ટ્રાઇબલ વિસ્તાર, જ્યાં 5, 5.5 મીટરના રસ્તાઓ બનાવેલા છે, એ ટ્રાઇબલ વિસ્તારની અંદર આ રૂટો નક્કી કર્યા છે અને ટ્રાઇબલ વિસ્તારના રૂટો નક્કી કરવાના કારણે આદિવાસી ક્ષેત્રના લોકોને અવરજવર માટે પણ એનો ફાયદો રહેશે, સ્કૂલમાં ભણતા બાળકોને માટે પણ ફાયદો રહેશે. અને આ જ પ્રકારે ભવિષ્યની અંદર હજુ પણ બીજા રૂટો નક્કી કરી આખા તાલુકાને કવર કરવા માટે બીજી ચારેક બસ બીજી અમે તાત્કાલિક મંગાવીશું અને એ બસનો પણ લાભ ઉમરગામ તાલુકાની અંદર મળશે.
ઉમરગામ તાલુકા ખાતે નવીન ચાર બસોનું માન્ય રમણભાઈ પાટકર સાહેબની રજૂઆતના ધ્યાનમાં રાખી અને સાહેબ હંમેશા ઉમરગામ તાલુકાની ચિંતા કરતા હોય છે અને ઉમરગામ તાલુકાને જેટલી બી સારી સુવિધા મળતી રહે એના માટે પ્રયાસ કરતા હોય છે. એટલે માન્ય ધારાસભ્યશ્રીનો આપણે એક તો વિશેષ આભાર વ્યક્ત કરીએ છીએ. અને વર્ષો જૂની જે હમણાં અમારી ઉમરગામ ટાઉનથી સ્ટેશન વિસ્તારની જે બસ બંધ હતી એ ટૂંક સમયમાં જ માન્ય સાહેબશ્રીએ કીધું કે એ પણ બસને ફાળવવામાં આવશે.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Umargam.